VADODARAના વાઘોડિયા રોડ ઉપર તંત્રના પ્રતાપે ભૂવો પડતા વાહન ચાલકોને અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. VADODARA શહેરમાં સત્તાધીશો અને વહીવટી તંત્રના વિઝન વગરના કાર્ય પ્રતાપે શહેર આજે અન્ય મહાનગરપાલિકાઓની સરખામણીએ વિકાસની દોડમાં ઘણું પાછળ રહ્યું છે. પ્રજાજનો નિયમિત ટેક્સ ભરે છે, વહીવટી તંત્રને આવક આપે છે, તેમ છતાં તેમને ગુણવત્તાસભર રસ્તાઓ, શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, સુચારુ ગટર વ્યવસ્થા અને યોગ્ય સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. શહેરના માર્ગોમાં થતા કામમાં ભ્રષ્ટાચાર અને બેદરકારી જોવા મળે છે. દરરોજ કોઈને કોઈ વિસ્તારોમાં ભૂવા પડવાના બનાવો બનતા હોય છે. કામ દરમિયાન વિવિધ વિભાગોમાં સંકલન ન થવું, કામગીરી બાદ યોગ્ય પુરાણ ન થવું અને કામની ગુણવત્તામાં ગંભીર ઉણપ હોવાના કારણે રસ્તાઓ થોડા સમયમાં જર્જરિત બની જાય છે. આ બેદરકારીનો નમૂનો આજે ફરી જોવા મળ્યો છે, જ્યારે વૃંદાવન ચાર રસ્તા નજીક મુખ્ય માર્ગ ઉપર એક મોટો ભૂવો પડી ગયો હતો. પરિણામે વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. પહેલાંથી જ રસ્તા ઉપર ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ તો છે જ, ત્યાં આજે ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ભૂવા નજીક આડશો મૂકવામાં આવી છે. આમ શહેરના વિવિધ વિસ્તારોમાં વારંવાર થતા ભૂવાના કારણે નાગરિકોમાં તંત્ર વિરુદ્ધ ભારે અસંતોષ વ્યાપી ગયો છે. જાગૃત નાગરિકોએ તંત્ર ઉપર ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા વહેલી તકે ભૂવાનું પુરાણ અને લાંબા ગાળાના મજબૂત રસ્તાના કામોની માંગ ઉઠાવી છે. વારંવાર રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા કોઈ ગંભીર પગલાં લેવામાં આવતા નથી. આમ તંત્રની નિષ્ક્રિયતા અને કાગળ પરના વિકાસથી કંટાળેલી પ્રજા હવે ઘેરા પ્રશ્નો ઉઠાવી રહી છે. શું વહીવટી તંત્ર કદી જમીન પર ઉતરીને રસ્તા ઉપર ભૂવા ન પડે તે દિશામાં યોગ્ય કામ કરશે, એવું હવે પ્રજા પૂછી રહી છે.